તમે વર્ષોની મહેનત પછી અમેરિકાના અર્થતંત્રના પાયા સમાન કંપનીઓમાં ઉચ્ચ હોદ્દા પર પહોંચો છો, પણ અચાનક એક દિવસ સોશિયલ મીડિયા પર તમારા બહિષ્કારના નારા લાગવા માંડે છે, માત્ર એટલા માટે કે તમે ભારતીય છો. શું અમેરિકામાં હવે ભારતીય હોવું અને રહેવું એ ગુનો બની ગયો છે? ફેડેક્સ, વોલમાર્ટ અને વેરાઇઝન જેવી દિગ્ગજ કંપનીઓ પર ઓનલાઈન હુમલા કેમ થઈ રહ્યા છે? શા માટે ભારતીય મૂળના જજોને જાહેરમાં અપમાનિત કરવામાં આવી રહ્યા છે? શું ટ્રમ્પ સરકારની નવી નીતિઓ ભારતીયો માટે અમેરિકાના દરવાજા કાયમ માટે બંધ કરી દેશે? આ કોઈ સામાન્ય વિરોધ નથી દોસ્તો, પણ એક ઊંડો રાજકીય ખેલ છે, જેની સીધી અસર આપણા લાખો ગુજરાતી પરિવારો પર પડવાની છે. આજે અમે ખોલીશું આ વિરોધ પાછળના રહસ્યમય અને સનસનીખેજ પાસાઓ, જે જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, અત્યારે અમેરિકામાં સ્થિતિ ખૂબ જ તણાવપૂર્ણ બની રહી છે, કારણ કે ટ્રમ્પ વહીવટી તંત્રની ઇમિગ્રેશન પોલિસીમાં આવેલા ધરખમ ફેરફારોને કારણે, ખાસ કરીને એચ વન બી વિઝા પર જે કડકાઈ વધારવામાં આવી છે, તેણે એક મોટા વિવાદને જન્મ આપ્યો છે. અમેરિકાની મોટી કંપનીઓ જેવી કે ફેડેક્સ, વોલમાર્ટ અને વેરાઇઝન પર હવે એવા આરોપ લાગી રહ્યા છે કે તેઓ અમેરિકન કામદારોને બદલે ભારતીય કર્મચારીઓને પ્રાધાન્ય આપી રહ્યા છે, જેના કારણે સોશિયલ મીડિયા પર આ કંપનીઓના બોયકોટ એટલે કે બહિષ્કારની માંગ તેજ બની છે. ફેડેક્સના ભારતીય મૂળના સીઈઓ રાજ સુબ્રમણ્યમ વિશે એક એવો વિડીયો વાયરલ થયો, જેમાં કંપનીનું ટ્રક નુકસાન પામ્યું અને તેને જોડીને રાઇટ વિંગ કમેન્ટેટર્સ દ્વારા એવો પ્રચાર કરવામાં આવ્યો કે ભારતીયો અમેરિકન કંપનીઓ પર કબજો કરી રહ્યા છે અને શ્વેત અમેરિકનોની નોકરીઓ ખાઈ રહ્યા છે. ગેબના ફાઉન્ડર એન્ડ્રયુ ટાઉરબા જેવા લોકોએ આ આગમાં ઘી હોમવાનું કામ કર્યું અને તેને કારણે ઓનલાઈન હેરેસમેન્ટ એટલે કે માનસિક પજવણીના કિસ્સાઓ વધ્યા છે. સ્તર પર ગુજરાતી વેપારીઓ અને પરિવારોમાં અનિશ્ચિતતા તરીકે જોવા મળી રહી છે. આ વિરોધ માત્ર કર્મચારીઓ સુધી મર્યાદિત નથી, પણ ભારતીય અમેરિકન જજને પણ નિશાને લેવામાં આવ્યા છે, જેમાં જજ અરુણ સુબ્રમણ્યમનું નામ સૌથી આગળ છે, કારણ કે તેમણે ટ્રમ્પ સરકારના દસ અબજ ડોલરના ફંડિંગ ફ્રીઝના નિર્ણયને અટકાવ્યો, જેના પછી એલોન મસ્કે તેમને પ્રોબ્લેમેટિક એટલે કે મુશ્કેલી ઊભી કરનારા ગણાવ્યા અને તેના પછી ઝેનોફોબિક એટલે કે વિદેશીઓ પ્રત્યે નફરત ફેલાવતી કમેન્ટ્સનો રાફડો ફાટ્યો.
જજ અમિત મહેતા, વિન્સ છાબરિયા અને ઇન્દિરા તલવાની જેવા જજને પણ તેમના ચુકાદાઓના કારણે ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને કેટલાકે તો તેમના ડિપોર્ટેશન એટલે કે દેશ નિકાલ સુધીની માંગણી કરી નાખી છે, જે અમેરિકાની કોર્ટ સિસ્ટમની સ્વતંત્રતા પર મોટો પ્રહાર છે. જો કે બધા વિરોધ વચ્ચે એક મહત્વનો તર્ક એ પણ છે કે ભારતીય પ્રોફેશનલ્સ અમેરિકામાં ઇનોવેશન અને વિકાસ લાવે છે અને તેઓ સરકારી વેલફેર પર નિર્ભર રહેવાને બદલે જંગી ટેક્સ ભરીને દેશના વિકાસમાં ફાળો આપે છે. ન્યુયોર્ક ટાઈમ્સના અહેવાલ મુજબ, ભારતીય ઇમિગ્રન્ટ્સ અમેરિકાના સૌથી સફળ પ્રયોગોમાંથી એક છે, છતાં રાજકીય ફાયદા માટે તેમને ટાર્ગેટ કરવામાં આવે છે, જે ખૂબ જ દુઃખદ છે. ખાસ કરીને ગુજરાતી સમાજ, જે અમેરિકામાં હોટેલ, વેપાર અને ટેક સેક્ટરમાં ખૂબ જ મજબૂત પકડ ધરાવે છે, તેમના માટે હવે સાવચેત રહેવાનો સમય આવી ગયો છે. નિષ્ણાતો સલાહ આપી રહ્યા છે કે કોઈ પણ પ્રકારના હેરેસમેન્ટના કિસ્સામાં ચૂપ રહેવાને બદલે સ્થાનિક પોલીસ અને ભારતીય અમેરિકન સંગઠનો જેવા કે ડબલ એ એચ ઓ એ અથવા એએપીઆઈ સાથે જોડાવવું જોઈએ અને તેમને કાનૂની સલાહ એટલે કે લીગલ એડવાઇઝરી એમની પાસેથી લેવી જોઈએ. આ વિરોધ અમેરિકન સમાજમાં વધી રહેલા વિભાજનનું પ્રતીક છે. તેની લાંબા ગાળાની અસરો શું થશે તે તો સમય જ બતાવશે, પણ હાલમાં તો ભારતીયોએ સાવધાનીપૂર્વક કામ લેવું અનિવાર્ય છે. તમારું આ બાબતે શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.